વડોદરામાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ઝઘડિયામાં દુષ્કર્મનો શિકાર બનેલી બાળકીના પરિવાર સાથે મુલાકાત બાદ ભાજપ પર પ્રહાર કર્યા અને ભાજપના કાર્યકર્તાઓ ગુનાખોરી સાથે સંકળાયેલા હોવાનો પણ શક્તિસિંહે આરોપ લગાવ્યો. આ મામલે ભાજપ પણ મેદાને ઉતરી અને તેમણે પણ કોંગ્રેસને અરીસો બતાવ્યો છે.
દક્ષિણ ગુજરાતમાં સુરતની અંદર કોંગ્રેસના ડોક્ટર સેલના એક વ્યક્તિએ નકલી ડોક્ટર બનાવવાની ફેક્ટરી શરૂ કરી, પકડાયા ત્યારે કોંગ્રેસ કોરાણે મુકાઈ ગઈ કે એને કોઈ જવાબ આપવા માટે તૈયાર નહોતું. ત્યારે કોંગ્રેસના જ સમર્થનમાંથી ગુજરાતમાં અને ભારતમાં ચાલતી આમ આદમી પાર્ટી, એના એક વ્યક્તિ નકલી ઈડીના અધિકારી બની અને કચ્છની અંદર લોકો પાસેથી પૈસા પડાવ્યા અને પૈસા પડાવીને એમાંથી એમના પાર્ટીનો ખર્ચ ભોગવ્યો, ત્યારે કોંગ્રેસ કોઈ જવાબ આપવા આવી નથી. એટલે કોંગ્રેસના અને એમની સહયોગી જે પાર્ટીઓ છે એના નેતાઓ કેવા કૃત્યો કરે છે એ આખો દેશ જાણે છે અને એમાં કંઈ અમારે કહેવાનું નથી.